નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે જે ઘટના ઘટી, ગઈકાલે 4, 4:30 વાગ્યાના સુમારે વડોદરાના હરણી તળાવમાં બાળકો ડૂબી ગયા હતા. એક બોટ પલટી ગઈ, બાળકો ડૂબી ગયા અને 15 બાળકો, ફૂલ જેવા ભૂલકા બાળકો દમ તોડી દે છે પાણીમાં ડૂબીને, કારણ કે લાઈફ જેકેટ નહોતા, બચાવ સામગ્રી નહોતી, બચાવ માટે કોઈ રેસ્ક્યુ ટીમ નહોતી અને બોટિંગ કરાવાઈ રહ્યું હતું વડોદરા મહાનગરપાલિકા દ્વારા. એક એજન્સીને ઇજારો અપાઈ દેવાયો છે અને આ ઇજારેદાર કોણ છે? વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતાનું માનીએ તો ભારતીય જનતા પાર્ટીનો માનીતો વ્યક્તિ છે અને જેનું નામ છે પરેશ શાહ. આ ઇજારેદાર પરેશ શાહે કોઈને ઇજારા આપ્યા, ઇજારાવાળાએ ફરી ઇજારા આપ્યા અને આખું રમણ ભમણ કરી દીધું અને 17 બાળકોને ભરખી ગયા, 2 શિક્ષિકાઓને ભરખી ગયા આ પાપ. તમે આ બાબતે વીએમસીના જે Ami ravat છે, વિરોધ પક્ષના નેતા, એને સાંભળો.
ખૂબ દુઃખદ દુર્ઘટના છે. શરૂઆતથી જ ઇજારદારોને ફેવર માટે ડિસિઝન્સ લેવાતા હતા. અમે 2016થી જ આનો વિરોધ કરતા હતા. આ જ ઇજારદારોની ફેવર અંતર્ગત બોટમાં પ્રોપર સિક્યોરિટીની એરેન્જમેન્ટ નહીં, સેફ્ટીના એરેન્જમેન્ટ નહીં, સાધનો ખરાબ થયેલા, જર્જરિત સાધનોનો ઉપયોગ થતો હતો, કશું જ મોનિટરિંગ નહોતું થતું. રાજકીય દબાણ, કારણ કે જે ઇજારદાર હતા એમની ખૂબ મોટી રાજકીય વગ હતી, તો રાજકીય દબાણ હેઠળ બી આજ દિન સુધી એ લોકોને કોઈ નોટિસ પણ આપવામાં આવી નથી અને એના જ પરિણામ સ્વરૂપે કાલને આ દુર્ઘટના થઈ. આ પ્રથમવાર તો નહીં હોય કે આ રીતના ઓવર કેપેસિટીમાં બાળકોને બેસાડ્યા. મોનિટરિંગ થતું હોત તો આ બાબતે ધ્યાન દેવાત અને આ દુર્ઘટના ટળી શકી હોત. પણ હું એને દુર્ઘટના નહીં, એકચ્યુઅલી હત્યા જ માનું છું, કારણ કે જે રીતના આખું પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થયો અને ફક્ત કમાવાની વાત, કોર્પોરેશનનું અહિત, બાળકોની સેફ્ટી સાથેના જે ચેડા થયા અને એના અંતે 12 ભૂલકાઓએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો અને 2 ટીચર્સનો જીવ ગયો, આ તમામમાં કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ, ઇજારદાર અને સાથે સાથે જે રાજકીય નેતાઓ હતા જેમને ઘરોબો હતો આ ડેવલપર સાથેને, જેમને કમાવા અર્થે ભ્રષ્ટાચાર આચરીને દબાણ કરીને આમાં કાર્યવાહી નથી થવા દીધી, તેવા તમામ રાજકીય વગદાર નેતાઓ પણ જવાબદાર છે. અને અમે માનીએ છીએ કે આ તમામ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ. 2016થી જ્યારે કામ ટેન્ડર આપવામાં આવ્યા ત્યારથી લઈ અને જ્યારે પ્રોજેક્ટ સભામાં મંજૂર થયો ત્યારે વિરોધ કરવામાં આવેલો અને જ્યારે કામનું ડેડિકેશન એટલે લોકાર્પણ થયું ત્યારે બી અમે વિરોધ કરેલો. તમામ જગ્યાએ લીગલ નોટિસીસ કમિશનર્સને આપેલી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. આ હકીકત છે, જે ઇજારદાર છે તેમના ફોટા તમામ ભાજપના વગદાર નેતાઓ સાથે છે અને it is well known કે બરોડામાં તમામ લોકોને ખબર છે કે એમને બીજેપી સાથે ખૂબ સારા સંબંધો છે અને તેમને બચાવવા એન can રીતે આજે બી એમનું નામ એફઆઈઆરમાં નથી, વેરેઝ આખું શહેર જાણે છે કે પરેશભાઈ શાહ આ પ્રોજેક્ટનું સંચાલન કરતા હતા.
તો આ હતા Ami ravat, જેમણે વાત કરી, જેમણે આક્ષેપ કર્યા કે અમે 2016થી તંત્રને જગાડતા હતા, તંત્રે એક નોટિસ સુદ્ધા આપી નથી ક્યારે આ ઇજારેદારને, કારણ કે રાજકીય ઇશારે સમગ્ર કામ ચાલી રહ્યું. રાજકારણ છે, રાજકારણ કોઈને છોડતું નથી, એ મોતનો મલાજો જાળવતું નથી. રાજકારણ લાશ ઉપરથી સત્તા સુધી પહોંચવું હોય તો પણ પહોંચે, એનું નામ રાજકારણ, અને આ કામ કરે તેનું નામ રાજનેતા. આ જ પ્રકારની વાત, સમાચાર અને સત્ય ઘટનાઓ સાથે હું આપના સમક્ષ આવતો રહીશ. જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.